હાલો ગાઈડ્સ, કેમ છે મિત્રો? મજામાં? ચાલો આજે આપણે ધારી જઈએ. આજે વિસાવદરના ધારાસભ્ય અને આમ આદમી પાર્ટીના લડાયક નેતા એવા શ્રી ગોપાલ ઇટાલિયા ધારી આવી રહ્યા છે. પ્રેમપરાથી એક રેલી સ્વરૂપે ધારીની મુખ્ય બજારો, નાના બસ સ્ટેન્ડ થઈ અને પટેલવાડીમાં એક જંગી જાહેર સભાનું આયોજન કરવામાં આવેલ છે. તો ચાલો ત્યાં ધારી જઈશું અને ખાસ એટલા માટે જ વીડિયો બનાવ્યો કે આજે ધારીમાં આવીને અમરેલી જિલ્લામાં ગોપાલ ઇટાલિયાએ મોટું ઓપરેશન પાર પાડ્યું. હા, ટૂંક સમયમાં જ ધારી નગરપાલિકાની ચૂંટણી છે અને જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણી પણ માર્ચ એપ્રિલમાં આવવાની છે. તે પહેલાં આમ આદમી પાર્ટીએ ભાજપ કોંગ્રેસના ઘણા જે સભ્યો કહેવાય ને એમ પ્રખર કાર્યકરો એમને તોડ્યા છે. ધારી તાલુકામાં ઘણા લગભગ પંદરથી સત્તર સરપંચો ભાજપ કોંગ્રેસ છોડીને આમ આદમી પાર્ટીની કામની રાજનીતિથી પ્રેરાઈને ગોપાલભાઈ ઇટાલિયાના હસ્તે ખેસ ધારણ કર્યો છે. તો ચાલો આપણે ત્યાં જઈએ અને ગોપાલભાઈ ઇટાલિયા તેમજ સરપંચોને પણ મળીએ. તો મિત્રો, આ વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને વધુમાં વધુ શેર કરજો તમારા મિત્રોને. અમારી યુટ્યુબ ચેનલનું નામ છે સંજયભાઈ કારિયા. તો ચાલો આપણે જઈએ ધારી અને ત્યાં મળીએ ગોપાલભાઈ ઇટાલિયા તેમજ તાજેતરમાં જે તેમના હાથે ખેસ ધારણ કરેલ છે એવા સરપંચોને પણ. તો ચાલો મારી સાથે.
વીડિયો વીડિયો. ભારત માતા કે. આજે ધારી મુકામે, અમરેલી જિલ્લાના ધારી મુકામે આ બધા સરપંચ સાહેબ બતાવજો, સત્તર અલગ અલગ સરપંચશ્રીઓ આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે અને તમામ સરપંચશ્રીઓ સાથે એમના કાર્યકર્તાઓ, સમર્થકો અને ગામના આગેવાનો મળીને બે હજાર કરતા પણ વધુ ની સંખ્યાબળ સાથે ધારીમાં આજે બહુ મોટો ભૂકંપ સર્જાયો છે. આ તમામ સરપંચશ્રીઓએ ખૂબ નિષ્ઠાથી, તાકાતથી લડતી આમ આદમી પાર્ટીને સપોર્ટ આપવાનું નક્કી કર્યું છે. આમ જોઈએ તો ગુજરાતમાં છાસવારે એવું કહેવામાં આવે છે કે તમે ભાજપ સાથે જોડાયેલા નહીં રહો તો તમારું આમ કરી નાખશું, તેમ કરી નાખશું, કામ નહીં થવા દે વગેરે વગેરે વગેરે. કામ તો જો કે ભાજપ વાળા કઈ કરતા છે નહીં, પણ આજે ધારી તાલુકાના સૌ સરપંચશ્રીઓ જે જોડાયા છે એ બહુ મોટી ખુશીની બાબત છે. આ બધા સરપંચ સાહેબના બે બે વેણ લઈ લો, અમારા ઓરા વહી આવો બધા સરપંચ બે બે શબ્દ કયો બધા. હા, બાકીના હટી જાઓ, બાકીના હટી જાઓ.
સરપંચ સિવાય બીજા બધા રહ્યો.
આવી જાઓ પ્રતાપભાઈ, આવી જાઓ, બોલો બોલો.
આવી જાઓ સરપંચ.
ના, સરપંચ આવવા દો ખાલી.
પ્રતાપભાઈ બોલો એમ કે.
આજે ગોપાલભાઈ ઇટાલિયાની ઉપસ્થિતિમાં અમે સૌ સરપંચો જ્યારે સરકારની નીતિ રીતિથી થાક્યા હોય, કંટાળ્યા હોય અને સરકાર સામે કોઈ ચાસી લડાઈ લડવા વાળું ન હોય, ત્યારે આમ આદમી પાર્ટી એવી પાર્ટી છે કે જે સત્યની લડાઈ લડે છે અને સત્ય માટે નાનામાં નાના માણસની રજૂઆત હોય તો સત્ય માટે પણ એ આમ આદમી ઘણું બધું કરી છૂટે છે. ત્યારે અમે સૌ એવું લાગ્યું કે હવે આ ગુજરાતને અને આ દેશને કોઈ બસાવનાર પાર્ટી હોય તો માત્ર ને માત્ર સત્યની લડાઈ લડનાર આમ આદમી પાર્ટી છે. ત્યારે લડેંગે ને જીતેંગે એમ કરતા અમને એવું થયું કે અમે આ વીસ સરપંચો જે જોડાઈ રહ્યા છે એ જો ઓલી ચૂંટણીમાં ભેગા હોત તો આમ આદમી પાર્ટી અહીંયા ધારીમાં પણ હોત, અને એટલા માટે અમે આજે આમ આદમીમાં જોડાયા છીએ. લડેગે તો જીતેગે, પણ જોડેગે તો જીતેગે, કારણ કે આ ભાજપ સામેની સહિયારી લડાઈ લડી અને અમે લડવા માંગીએ છીએ અને આમ આદમીને જીતાડવા માંગીએ છીએ, એટલા માટે અમે આજે જોડાયેલા છીએ.
બીજા સરપંચ કંઈક બોલો. ચાલુ રાખજો, ચાલુ રાખજો. હા, સરપંચ બોલે, ચાલુ રાખજો. જે ફાવે, જે ફાવે. હા, બોલો બોલો, ચાલુ જ રાખજો. એ દરેક ચાલુ.
આજે આમ આદમી પાર્ટીનો કાર્યક્રમ ધારીમાં હતો અને ગોપાલભાઈ પધાર્યા હતા. એમાં અમે સત્તર થી વીસ સરપંચ જેવા જોડાયેલા છીએ. સરપંચો ભાજપ હારે રહે કે કોંગ્રેસ હારે રહે કે આમ આદમી હારે રહે, સરપંચોને તકલીફ તો રહેવાની જ છે. અને ગોપાલભાઈ, તમને ખબર નહીં હોય, જે જેમ સિસ્ટમ હાલે છે પંચાયતની અંદર, એમાં એના માનીતા કોન્ટ્રાક્ટરોને એજન્સી દઈ બે લાખ પાંચ લાખના કામે એના કોન્ટ્રાક્ટરો હાવ હળવી ગુણવત્તાના કરી ગુણવત્તાના, અને એની અંદર પૈસા બેફામ ભ્રષ્ટાચાર થાય છે. આ એક જ મુદ્દો છે, પણ ઘણા આવી રીતનું ઘણું હાલે છે એમ ગુજરાત આખામાં.
તો આજે ધારી તાલુકામાં ખૂબ વિશાળ સંખ્યામાં સરપંચશ્રીઓ જોડાયા છે. એટલે સરપંચ બોલો, બે શબ્દો બોલો બોલો.
આજે જનસભા હતી, આજમાં ગોપાલભાઈ, મનોજભાઈ સોરઠિયા, ઘણા આગેવાનો આવ્યા હતા. અમને અમે એક નક્કી કર્યું છે કે આખરે ભાજપ હારે મોરે મોરો મારી દેવી છે. મોરે મોરો. બરાબર. આવનારી સુરતની ચૂંટણીમાં તાકાતથી લડશું બધા. જે જે ઉમેદવાર રહેશે એને બધા તાકાતથી લડશે. ભારત માતા કી જય.
બધા સરપંચશ્રીઓ આજે ખૂબ વિશાળ સંખ્યામાં સરપંચશ્રીઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. બધાનું સ્વાગત છે. જય કિસાન.
તો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલ સંજયભાઈ કારિયાને સબસ્ક્રાઈબ કરજો. ફરીવાર મળશું નવા વિડીયોમાં.